સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓના વર્ચ્યુઅલ ઉદઘાટન અને ખાતમુહૂર્ત કર્યા. પ્રધાનમંત્રી narendra modi આજે મણિપુરમાં આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કાર્યક્રમમાં ઉપસ્થિત. ભારત ગ્રીન હાઇડ્રોજન ઇનોવેશન માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. રશિયાના કામચટકા પ્રદેશના પૂર્વીય દરિયાકાંઠે રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આંચકો આવ્યો, સુનામીની ચેતવણી. અને સાત્વિક સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડીએ હોંગકોંગ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટના ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓના વર્ચ્યુઅલ ઉદઘાટન અને ખાતમુહૂર્ત કર્યા. આ પરિયોજનાથી રેલવે, રોડ, ઉર્જા, રમતગમત સહિત અનેક ક્ષેત્રોને ફાયદો થશે. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ આઠ હજાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલ બૈરાબી સૈરાંગ નવી રેલવે લાઇનનું ઉદઘાટન કર્યું, જે મિઝોરમને દેશના બાકીના ભાગ સાથે રેલવે દ્વારા જોડશે. એક અહેવાલ.
इक्यावन किलोमीटर से अधिक लंबी बैराबी सैरांग रेलवे लाइन के उद्घाटन के साथ मिजोरम की राजधानी आइजोल पहली बार भारतीय रेलवे नेटवर्क से जुड़ गई है। मिजोरम और देश के बाकी हिस्सों के बीच सीधा रेल संपर्क इस क्षेत्र के लोगों को सुरक्षित, कुशल और किफायती यात्रा प्रदान करेगा। इसके अलावा यह खाद्यान्न, उर्वरक और अन्य आवश्यक वस्तुओं की समय पर और विश्वसनीय आपूर्ति भी सुनिश्चित करेगा। इस रेल लाइन की शुरुआत होने से गुवाहाटी, अगरतला और ईटानगर के बाद भारतीय रेलवे नेटवर्क से जुड़ने वाला आइजोल चौथा पूर्वोत्तर राजधानी शहर बन गया है। इससे व्यापार, पर्यटन और आर्थिक विकास के नए रास्ते खुलेंगे। रेल संपर्क और ट्रेन सेवाएं पूर्वोत्तर क्षेत्र में बुनियादी ढांचे को बढ़ावा देने की narendra modi सरकार की प्रतिबद्धता को दर्शाती है। आइजोल से आनंद कुमार की रिपोर्ट के साथ दीपेंद्र कुमार, आकाशवाणी समाचार।
પ્રધાનમંત્રી narendra modi આજે સવારે નવ વાગીને દસ મિનિટે વાગ્યે લેગુપુઈ હવાઈ ઉતર્યા હતા. જો કે પ્રતિકૂળ હવામાનના કારણે તેઓ તુઆમ્પાઈ હેલીપેડ ઉતરી શક્યા ન હતા. પરિણામે બૈરાબી સૈરાગ રેલવે લાઇનનું ઉદઘાટન એરપોર્ટ પરથી વીડિયો કોન્ફરન્સ દ્વારા કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી એઝોલ અને દિલ્હી વચ્ચેની પ્રથમ રાજધાની એક્સપ્રેસ ટ્રેન, બે અન્ય ટ્રેનો એઝોલ ગુવાહાટી અને એઝોલ કોલકાતાને લીલી ઝંડી બતાવી અને નવી રેલવે લાઇનનું ઉદઘાટન કર્યું.
શ્રી મોદીએ એક જાહેર સભાને પણ સંબોધિત કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે મણિપુરમાં આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કાર્યક્રમમાં ઉપસ્થિત. બાદમાં તેઓ ઇમ્ફાલમાં બારસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન કરશે. સાંજે શ્રી મોદી આસામના ગુવાહાટીમાં ડોક્ટર ભૂપેન હઝારિકાની સોમી જન્મજયંતિ સમારોહમાં હાજરી આપશે. કેન્દ્રીય નવી અને નવીનીકરણીય ઉર્જા રાજ્યમંત્રી શ્રીપદ યેસો નાયકે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે ભારત ગ્રીન હાઇડ્રોજન ઇનોવેશન માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. મંત્રીએ ગઈકાલે નવી દિલ્હીમાં બે દિવસીય પ્રથમ green hydrogen R and D કોન્ફરન્સના સમાપન સત્રને સંબોધતા આ વાત કહી હતી. ગ્રીન હાઇડ્રોજનના મહત્વ પર પ્રકાશ પાડતા શ્રી નાયકે કહ્યું કે આ ઇંધણ નવા વ્યવસાય ક્ષેત્રો ખોલશે અને સ્વચ્છ અને સુરક્ષિત ભવિષ્ય બનાવશે. તેમણે કહ્યું કે ભારત બે હજાર સિત્તેર સુધીમાં ચોખ્ખા શૂન્ય કાર્બન ઉત્સર્જન પ્રાપ્ત કરવાના માર્ગ પર છે, જે સૌથી મુશ્કેલ ક્ષેત્રોમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવાનું, નવી વેપાર સીમાઓ ખોલવાનું, સ્વચ્છ અને સુરક્ષિત ભવિષ્ય બનાવવાનું વચન આપે છે. જીએસટી કાઉન્સિલે નાગરિકોના જીવનને સરળ બનાવવા માટે ઘણા ક્ષેત્રોમાં કર દર ઘટાડ્યા. ખાદ્ય પદાર્થો અને સ્ટેશનરી વસ્તુઓને અસર કરતા સુધારાઓ પર સાંભળીએ એક અહેવાલ.
नए जीएसटी सुधारों के अंतर्गत सरकार ने आवश्यक खाद्य पदार्थों और स्टेशनरी उत्पादों पर करों में कटौती करके नागरिकों को बड़ी राहत प्रदान की है। सरकार ने कर की दर को पहले के बारह प्रतिशत और अठारह प्रतिशत के स्लैब से घटाकर पाँच प्रतिशत और शून्य कर दिया है। पनीर, बिस्किट और चॉकलेट सहित कई अन्य खाद्य उत्पादों पर जीएसटी की दर पाँच प्रतिशत कर दी गई है। इस बीच पहले से पैक खाद्य पदार्थ जैसे दूध, ब्रेड, बिना ब्रांड वाले चावल, गेहूं और दालों को अब जीएसटी मुक्त स्लैब में रखा गया है। इसके अलावा इन सुधारों के अंतर्गत आवश्यक स्टेशनरी वस्तुओं को भी पूरी तरह से कर मुक्त कर दिया गया है। पेंसिल, शार्पनर, क्रेयॉन, इरेजर और नोटबुक जैसी वस्तुओं को जीएसटी से मुक्त कर दिया गया है। इन परिवर्तनकारी सुधारों से लोगों पर वित्तीय दबाव कम होगा। सौम्या शरण, आकाशवाणी समाचार, दिल्ली।
કેન્દ્રીય મંત્રી amit shah એ આજે સ્વાતંત્ર્ય સેનાની જતીન્દ્રનાથ દાસને તેમની પુણ્યતિથિ પર શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે દેશની સ્વતંત્રતામાં તેમના બલિદાન અને યોગદાન પર પ્રકાશ પાડ્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ભાજપના વરિષ્ઠ નેતા અને બિહારના નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીએ કહ્યું છે કે બિહાર વિધાનસભા ચૂંટણીમાં નીતિશકુમાર એનડીએના મુખ્યમંત્રી પદનો ચહેરો હશે. આકાશવાણી ન્યૂઝ સાથેની એક ખાસ મુલાકાતમાં શ્રી ચૌધરીએ કહ્યું કે ભાજપ અને રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધનને મુખ્યમંત્રી નીતિશકુમાર પર સંપૂર્ણ વિશ્વાસ છે. તેમણે કહ્યું કે આગામી વિધાનસભા ચૂંટણીઓ શ્રી નીતિશકુમારના નેતૃત્વમાં લડવામાં આવશે. આજે સવારે રશિયાના કામચટકા પ્રદેશના પૂર્વીય દરિયાકાંઠે રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેના કારણે સુનામીની ચેતવણી આપવામાં આવી હતી. અમેરિકન ભૂસ્તરશાસ્ત્રીય સર્વે અનુસાર ભૂકંપ કામચટકા પ્રદેશના વહીવટી કેન્દ્ર પેટ્રોપાવલોવસ્ક કામચટસ્કીથી એકસો અગિયાર કિલોમીટર પૂર્વમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ કિલોમીટરની ઊંડાઈએ આવ્યો હતો. ભૂકંપ બાદ કામચટકા પ્રદેશના સ્થાનિક અધિકારીઓએ સુનામીની ચેતવણી જાહેર કરી હતી. ભારતે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં પેલેસ્ટાઇન મુદ્દાના શાંતિપૂર્ણ ઉકેલના અમલીકરણ પર ન્યૂયોર્ક ઘોષણાને સમર્થન આપતા ઠરાવની તરફેણમાં મતદાન કર્યું છે. ગઈકાલે ફ્રાન્સના આ પ્રસ્તાવના પક્ષમાં એકસો બેતાળીસ દેશોએ મતદાન કર્યું હતું અને દસ દેશોએ તેની વિરુદ્ધ મતદાન કર્યું હતું. બાર દેશોએ મતદાનમાં ભાગ લીધો ન હતો. સાત્વિક સાંઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડીએ હોંગકોંગ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ભારતીય જોડીએ આજે સવારે સેમીફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈના ચેન ચેંગ કુઆન અને લિન બિંગ વેઈને એકવીસ સત્તર, એકવીસ પંદરથી હરાવ્યા હતા. આજે સાંજે પુરુષ સિંગલ્સની સેમીફાઇનલમાં લક્ષ્ય સેનનો મુકાબલો ચાઇનીઝ તાઇપેઈના ચો ટીએન ચેન સામે થશે. ગઈકાલે ક્વાર્ટર ફાઇનલમાં લક્ષ્યે ભારતના આયુષ શેટ્ટીને એકવીસ સોળ, સત્તર એકવીસ, એકવીસ તેરથી હરાવ્યા હતા. જાપાનના ટોક્યો ખાતે આજે વીસમી વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશીપ શરૂ થઈ. પુરુષોની પાંત્રીસ કિલોમીટર રેસ વોક રમતમાં ભારતના સંદીપ કુમાર ત્રેવીસમા સ્થાને રહ્યા, જ્યારે રામબાબુ દોડ પૂર્ણ કરવામાં નિષ્ફળ રહ્યા. કેનેડાના ઇવાન ડનફીએ સુવર્ણ, બ્રાઝિલના કેઓ બોનફીમે રજત અને જાપાનના હયાતો કાત્સુકીએ કાંસ્ય ચંદ્રક જીત્યો. આરએસએસના વડા મોહન ભાગવતે કહ્યું છે કે ભારતીય ચીજવસ્તુઓ પર ટેરિફ વધતી જતી ભારતની બીકથી લાદવામાં આવે છે. તેમણે કહ્યું કે ભારત એક ઉદાહરણ સ્થાપિત કરી શકે છે કે અને એક પ્રભુત્વશાળી ગુરુને બદલી બદલે વિશ્વ સમક્ષ મિત્ર તરીકે પોતાને સ્થાપિત કરી શકે છે. તેમણે સૂચન કર્યું કે ટેરિફ લાદનારાઓએ સ્વકેન્દ્રિત અભિગમથી દૂર રહેવું જોઈએ અને વૈશ્વિક સમસ્યાઓના ઉકેલ માટે પોતાનાપણું અપનાવવું જોઈએ. રાષ્ટ્રો ભાઈચારો અને શાંતિ દ્વારા ભય પર વિજય મેળવી શકે છે. સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદની બેઠકમાં માનવ અધિકાર વકીલ અને સંયુક્ત રાષ્ટ્રસંઘના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર હિલેલ ન્યુએરે પાકિસ્તાનને આતંકવાદનું પ્રાયોજક રાષ્ટ્ર ગણાવ્યું, જ્યારે પાકિસ્તાને ઇઝરાયેલી હુમલાઓ સામે કતારને ટેકો આપ્યો.
ગુરુવારે સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બીજી બેઠકમાં ઇઝરાયેલી રાજદૂત ડેની ડેનને કતાર હુમલાનો બચાવ કર્યો અને તેની સરખામણી પાકિસ્તાનમાં ઓસામા બિન લાદેનને મારવા માટે અમેરિકાના હુમલા બાબતે વાત કરી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મિઝોરમના આઇઝોલમાં નવ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓના વર્ચ્યુઅલ ઉદઘાટન અને ખાતમુહૂર્ત કર્યા. પ્રધાનમંત્રી narendra modi આજે મણિપુરમાં આઠ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કાર્યક્રમમાં ઉપસ્થિત. ભારત ગ્રીન હાઇડ્રોજન ઇનોવેશન માટે વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. રશિયાના કામચટકા પ્રદેશના પૂર્વીય દરિયાકાંઠે રિક્ટર સ્કેલ પર સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપ આંચકો આવ્યો. સુનામીની ચેતવણી. સાત્વિક સાંઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીની જોડીએ હોંગકોંગ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટના ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.